આ તમે મોંમાં મૂકો ને એટલે ઓટોમેટિકલી સૂતર ફેરી નથી તમારા ઘરેથી વિયો જાય. ને ઈ આજ સવારે મારો દી કાં હોય કાંઈ જાણે રામ જાણે દી. એક ઓલો કુતરી વાળો વિડીયો કે ભાઈ બહુ મજા આવે, તો મેં કહ્યું વાંધો નહીં, કુતરાને તો આપણા ઘરના હે ઉતારી રાખી એમાં કામ. આ ભૂખના બધા વટકા હોય, બીજું કામ કરવું હું નથી કપડાં લેવાની. રામ રામ હજી નથી બધાને કી બધા મજામાં બધા મજામાં હસતા કરતા રાજી હોય. તમે જોતા હે આજની એકને એક લુગડા કી પણ એમાં હે ને આગળમાં નાવા ધોવા જાઉં, થોડુંક બહાર જવાના હતા, બદલાવાના એ તો ને સામે કમે માઈ સા પીએ એટલે ઘરમાં ગરમ માઈ તો પીએ લીધો સવારનો. અને હું જાગ્યો વાગવામાં નવ જેવું થઈ ગયું, મોડું થઈ ગયું, નકર હું વહેલામાં વહેલો હું દસ વાગે જાગે જ જાય, પણ આજ જરાક વહેલું થઈ ગયું ન થોડુંક વહેલું થઈ ગયું, જરાક સુધાર આવે મારામાં ને.
તું જાગ્યો અટાણે કઈ? હા હા, એક થોડોક. હા, સુધારો આવે કે ગાડ આવે.
હા, એટલે જરાક સુધાર આવે મારામાં. દસ વાગે ઉઠતો પણ આજે નવ વાગે ઉઠાઈ ગયો.
નવ વાગે ઉઠે ગો.
આ થોડુંક જાઉં ને બહાર એટલે આગ નાહી ધોવે, માને ખડવા ધોવા જવું હેઠાયું થોડુંક હે એટલે એવું બધું હે. તો સાપ પેલા ઠરે જાય. હાલો સાતા પીએ લીધો, પાછા થોડીક ભૂખ લાગી હતી, મેં કોઈ વાતા હું કાર પૂગી બારી ગામ જવાનું હે ના, તો આથી મેં થોડોક લાડવો ખાઈ લા. તો જો આ લાડવો હે, ઓહો સાહેબ, ગો ને ઘી ને ઓલી સોરી ખાંડનો ભૂકો ને ઘી ને સાહેબ હબા નાખેલે જમાવટ આવે આ લાડવો ખાવાની. જો આ તમે મોંમાં મૂકો ને એટલે ઓટોમેટિકલી સૂતર ફેરી નથી તમારા ઘરેથી વિયો જાય ને એવી જમાવટ આવે. પણ આ લાડવો અમે આને જ બનાવ્યો, આ લાડવો અમે લેવા મામાને ઘેરથી, મેં કાં હું દેખી ગયો તો એ લાડવા હામતા પીડ્યા હતા ડબલામાં, તે મને એમને બધે એક આપ્યો હતી, મને હાબા ભાવ્યો. તો મેં કહું હવે કદાચ કંઈક કરવું તો જોઈએ આમાં લાડવો મય સળગો, મને દાઢી સળગો. પછી સાનો મને કોથળીમાં સો હાથક નાખી લીધા બરે ઉપર એમ ગાંતે દઉં સાનું મને લેતો આવ્યો, કોઈને તંબુરે ખબર પડી નહીં, પણ મને લાગે આ વિડીયો જોઈએ એટલે ખબર પડી જાય, પણ આપણે ખોટું હાથું ને કેટલાક દી પછી ખોટું બોલવું એટલે એ ખવાઈ ગયા, એક છેલ્લો રહ્યો ખબર પડી જાય તો કામ પછી મને કરી લઈએ મારે. એટલે એવું બધું હે લાડવો જોરદાર હે. હાલો ખાઈ પીએ અને પછી હે ના નીકળીએ આપણે નાહી ધોવાય એવું બધું છે. તો હું તો નાહી ધોઈને થઈ ગયો રેડી, અને હવે આપણે જવાનું છે બહાર ગામ. બહાર ગામ ક્યાં જવાનું હોય તમારે જોવું હોય તો આખો બ્લોગ જોવો છે તો જ તમને ખબર પડશે હું ક્યાં જવાનું. એટલે હવે નાહી ધોઈને લઈ ગયો, હવે નીકળવાનું જ છે. અને જો આજ વરસાદ તો મજા આવે છે, અંધાર ચડે ગઈ આ બધું તો ભાઈ કામ થઈ જાય, નાહી નાખા હમણાં કંઈ નાહી નથી, આ તો ખાલી લુગડા બદલે બહાર નતો. એટલે એવું બધું છે ને આપણે જવાનું છે. એ હું તમને કહેતો રહે, તમારો બ્લોગ જોવો જોઈએ આખો. તો આપણે ફટાફટ નીકળીએ, કારણ કે જો મોડું કર્યું તો પછી વાર મેં કે પૂગી આવીએ તો જવાનું કેન્સલ થાય, એવું બધું છે. હાલો તો ધીરે ધીરે નીકળીએ. જુઓ સંપલે બુશ મારે મારે ભેગા કર્યા મારે, જો કેવી દઈએ કે આ જોડી પડી કે આ પડી કે આ પડી, એ વિસાના કે ક્યાં પહેરે જાય. એટલે હું મંદિરે ગોતો ને તે નાખી આવ્યો જોડીમાં. હું હે ને કાંઈક જાના મંદિરે કાંઈક બીજે ગમે એ ધર્મ સ્થળે, એટલે મારે જોડી ભેગી જોઈ, એટલે હારી હારી જોડી હોય ને વિસાને મને નાખેલા જોડીમાં, કોઈને ખબર ન પડે, તંબુરો ખબર પડે. એટલે એવું બધું કરે. આ બે માંથી વિસારા ક્યાં પહેરે જાય, આ પહેરે જાય કે આ પહેરે જાય કે આ પહેરી જાય ને, એટલે હારા હારા સંપલ ને જોડીમાં નાખેલા.
આજ સવારે મારો દી કાં હોય કાંઈ જાણે રામ જાણે, દી હારો હોઈ ગયો મારો. આમાં મોટા આપને એટલે હે ને, જો આ રાવલથી આપણી પહેલાં ખબર વિડીયો ઉતાર્યો હતો, તો આજ દાડીએ મજૂર આવ્યા ને બધા મારા વિડીયો જોવાની કે મોજ આવે છે. આ તેમ જો બધા અટાણ મેળવી આવ્યો, પણ અટાણે હે ને એ નિર્દેશ ને પછી નિરાયતે બપોરે આપણે બધા વાતો કરી હો. એટલે અટાણે મને અટાણે મોજ આવે કે હું જાતો હતો બીજેથી ત્યાં ભૂટકે ગાય કે એક ઓલો કુતરી વાળો વિડીયો કે ભાઈ બહુ મજા આવે. તો મેં વાંધો નહીં, કુતરાને તો આપણા ઘરના હે ઉતારી રાખી એમાં કામ એવું બધું કર્યું. ગોતતા હતા મને કે ભમરારો ગો કીનો, મેં કહ્યું ભાઈ આખો રાત જાય હું કીનો ગો નથી. તો જ્યાં બધા દાડી આવ્યા અને મજા આવે ગઈ. તો આપણે બપોરે નિરાંતે વાતચીત કરી હું. અટાણે મારે કામ કોકનો ટાઈમ ખોટી ન કરો ને આ ઘર ધણી ગારી દી કે આ નથી એના જ કરીને બેઠો હોય એવું બધું છે. હાલો તો બપોરે નિરાંતે મળી આપણે બધાને, બરોબર? બધે રાવલથી જ આવ્યા. આપણે પૂગી એવા જ્યાં જવાનું હતું ત્યાં, તમને એમ કે આ ક્યાં જવાનું, પણ હું આવ્યો નાથા હતાના મંદિરે, કારણ કે હમણાં કેદીકનું મને મન થયું હતું, કેદીકનું આવ્યો નહોતો. તમે કહો હાલો આજ નવરા હાથ દર્શન કરતો આવું અને તમને પણ દર્શન કરાવી દો. જો કે તમે ઘણીવાર દર્શન તો કર્યા, પણ ભગવાનના દર્શન તો જેટલા થાય એટલે સારું ને. તો આજે પૂગી નાથા મંદિરે આવ્યો, તમને લઈ જાઉં મંદિરની અંદર દર્શન કરાવું. એટલે હા બરોબર, તો હું હવે તમને અંદર લઈ જાઉં. જોઈ લો, જય નથરાજ. કરી લ્યો બધા નિરાયતે દર્શન અને નિરાયતે જોઈ લ્યો મંદિર અને દર્શન કરી લેજો. અને હવે અહીંથી આપણે ઘડીક બેસી અને પછી પાછું નીકળવાનું છે. તો નાથાના દર્શન થઈ ગયા અને હવે આપણે રાજી ખુશી હવે પાછા નીકળીશું એટલે અપડેટ આપતો રહો. તો દર્શન કરી લ્યો અને કમેન્ટ કરી દેજો જય નથરાજ. બીજું શું, જો કે તમે કાયમે કરો તો છો જય નથરાજ, પણ આજે વધારે કરી દેજો. બીજું શું, આપણે તો ફૂલ દર્શન કરી લીધા અને તમે કરી લ્યો અને જય નથરાજ લખી દેજો કે તમે કાયમે લખતા જ હોય, આજ થોડુંક વધારે લખી દેજો. અને હવે આપણે ઘડીક બેઠા અહીંયા, જો ઠંડુ વાતાવરણ છે, ઘડીક પોરો ખાઈએ અને બેસીએ અને બે નામ લઈએ, પછી ધીરે ધીરે ઘરે નીકળીએ. ઘરે થોડુંક કામ છે અને મજૂર પણ આવ્યા, એમ ફોન આવ્યો તો મને, તો પછી ત્યાં જઈએ તો ખબર હું કામકાજ છે, બરોબર? તો દર્શન કરી અને નીકળીએ, તમને અપડેટ આપતો રહે. અને પાછા પછી દર્શન કરી લ્યો જય નથરાજ. પાછા હવે પાછા વરે આટો માર્યો ને રહ્યા છે ત્યારે, બરોબર? હાલો હાલો પ્રસાદી પણ લઈ લઈએ. જો અહીંયા પ્રસાદી પણ અન્નક્ષેત્ર ચાલુ હોય તો આપણે દ્વારે ખેરે આવીએ ત્યારે ના ન પાડીએ, થોડી થોડી પ્રસાદી લઈ લઈએ અને મજા આવી જાય પ્રસાદી લઈ. અને જો આમાં હે પ્રસાદી, બતાવું તમને કામ કામ હે. જો આમાં લાડવા હે, પછી આમાં ગાંઠિયા હે, આમાં રોટલી છે, પછી આમાં દાળ છે, આમાં ભાત છે અને આમાં શાક છે. એટલે જો પ્રસાદી લઈ લઈએ અને પછી પૈકી લાગે અને નીકળીએ. નિરાંતે પ્રસાદી લઈ લઈએ અને મોજ કરી લઈએ. સારું, તો આપણે પૂગે પાછા ઘેર, પૈકી પૈકી લાગે, પ્રસાદી પ્રસાદી લઈને પાછા ઘેર પૂગે આવ્યા. અને ઘેર જો ઓલા મજૂર આવે ગા નેદવા, જો રહ્યા દેખાય. તો જોઈ આટમ ફેરા કરીએ કેટલું કરીએ કામ હે, કેવી રીતે છે. કપડાં બપડા બદલાવીએ, નવા હે રવિવારીના. પાછા કામ આમાં રવિવારીના હોય ને એટલે કલર વિયો જાય, તો મેં બદલાવી નાખા અને જૂના સડાવેલા કામ પાછા જાય તો પહેરવા થાય ને, કંઈક જાય તો પહેરવા થાય ને, પાછા અટાણે વળી કેનો રોલ મારવો, એટલે એવું બધું હોય. કામ કરવું, આ ભૂખના બધા વડકા હોય, બીજું કામ કરવું કોઈ નથી કપડાં લેવાની. હાલ્યા રાખે સુખ દુઃખ સંસાર હે, આવ્યા રાખે સુખ દુઃખ આવ્યા રાખે, તેજી મંદી આવ્યા રાખે, એવું બધું હે. હાલ તો લુગડા બદલાવી લઈએ.